તો ઈશ્વરની કૃપા એ બતાવેલી છે. મારે વાત એ કરવી હતી કે અધિકાર વગર આપણે ઠાકોરજીની katha સાંભળી નથી શકતા. એટલે પ્રથમ સ્કંદ છે એનું નામ છે અધિકાર લીલા. આમ તો બારે બાર સ્કંદના એક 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 નામ આપ્યા છે. એમાંનો પેલો સ્કંદ, એમાં અધિકાર લીલા બતાવ્યો છે. અને બારે બાર સ્કંદના ભગવાનના શ્રીજી બાવાના એક એક અંગ બતાવેલા છે. એમાં સૌથી પહેલું શ્રીજી બાવાનું જમણું ચરણ બતાવ્યું છે. સ્કંદની શરૂઆત અધિકારથી અને શરૂઆત થઈ ચરણથી. એનો મતલબ એમ કે આપણે કોઈની નજીક જવું હોય ને તો સૌથી પહેલે એના ચરણ પકડી લેવાના. બાકી માણસનો સ્વભાવ છે, આપણે ડાયરેક્ટ ખુરશી ઉપર જ બેસવું છે, સોફા ઉપર જ બેસવું છે. ભલા માણસ ક્યારેક કોકના ચરણમાં બેસતા શીખી જા, તારો બેડો પાર થઈ જશે. ક્રમ હંમેશા ચડતો હોય. આપણે ભણતા ને ત્યારે પહેલે ચડતો ક્રમ શીખવાડતા, પછી ઉતરતો ક્રમ આવે. સમજાય છે ને? આમાં જે વડીલો છે એને ખબર છે, ભણતા ત્યારે ચડતો ક્રમ ને ઉતરતો ક્રમ. હવે તો આ બધું આવતું નથી, બાળકોને કેલ્ક્યુલેટર આવી ગયું, હવે આવું કઈ નથી આવતું. ચડતો ક્રમ કેને કહેવાય? તમને સમજાય એ ભાષામાં કહું, આપણે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાંથી ઉપર આવીએ, લિફ્ટ ન હોત તો તમે કેવી રીતે આવત? કેવી રીતે આવત? અહીંયા કઈ દોયડાની સુવિધા રાખી છે કે અહીંથી ઉપરથી દોયડું નાખીને તમે પકડો ને ઉપર આવી જાઓ? તો કે નહીં, પગથિયા ચડીને આવો ને. શું શબ્દ બોલ્યા? પગથિયા ચડીને. તો પગથિયું ક્યાંથી ચડાય? તો કે નીચેથી ચડાય. આ જેટલા ધનવાન લોકો હશે ને એને તમે ક્યારેક પૂછજો. અરે ધનવાન લોકોને રેવા દ્યો, મારા માસા હસુ માસાને પૂછજો ને, એ મને કહેતા હતા કે હું જ્યારે અહીંયા આવ્યો હતો ને આજથી વર્ષો પહેલા, 25, 30, 35, 40 વર્ષ પહેલા, ત્યારે હું જલેબી વેચતો, મહેનત કરતો અને કેટલી બધી મહેનતો કરી છે એને. એ ધીરે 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 એને શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને ત્યારે આટલી હોટલ બની. ક્યારેક આપણે આપણા મા બાપને પૂછવાનું કે પિતાજી તમે કેટલી મહેનત કરી છે, એના મહેનતનું ફળ આપણે ખાઈએ છીએ. બાકી આપણી તેવડ નથી અત્યારના સમયમાં કે આપણે શૂન્યમાંથી સર્જન કરી શકીએ. પણ અત્યારના કલયુગમાં એવા ઘણા છોકરાઓ છે કે સર્જનમાંથી શૂન્ય ચોક્કસ કરે છે, કારણ કે મહેનત કરવી નથી, ડાયરેક્ટ ઉપર ચડવું છે. ભલા માણસ ક્યારેક નીચે બેસ. આ સ્કંદની શરૂઆત એટલા માટે ભગવાને ચરણથી કરી છે. અરે ભગવાનના દરબારમાં જઈને તો સીધે સીધે મુખારવિંદના દર્શન ન કરાય, ચરણથી દર્શન કરવા જોઈએ. પૂછો પ્રભુજી બેઠા છે અહીંયા, ઠાકોરજીના દર્શન કરો ને તો સૌથી પહેલા ચરણના દર્શન કરવા જોઈએ. ત્યાંથી ધીરે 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 દર્શન કરતા મુખારવિંદ સુધી પહોંચવું જોઈએ. આને દર્શન કહેવાય. પણ અત્યારે તો આપણે કોઈને કહીને દર્શન કર્યા તો કે હા, ભગવાને કેવા વસ્ત્ર પહેર્યા તો ખબર નહીં, તો દર્શન કરવા હું ગયો હતો તું? ભગવાને કેવા વસ્ત્ર ધારણ કર્યા છે એ આપણને ખબર નથી ને આપણે એમ કહીએ કે અમે દર્શન કરી આવ્યા, અમે જાત્રા કરી આવ્યા. ચરણથી શરૂઆત કરવાની. હજી એનાથી વિશેષ ઊંડાણમાં લઈ જાઓ. આમાંથી ઘણા લોકો હરિદ્વાર ગયા હશે, મારે કોઈને પૂછવું નથી, પણ આપણે હરિદ્વાર જઈએ ને ત્યારે સૌથી પહેલે ગંગાને વંદન કરાય, યમુનાજીને વંદન કરાય, પછી તો કે સૌથી પહેલે આપણું જમણું ચરણ છે ને એમાં પધરાવાય. ધીરે ધીરે એમાં અંદર જવાય. અને આપણે તો કે સીધે સીધા ડૂબકી મારીએ, જ્યાં આપણે સ્વિમિંગ પુલમાં સ્નાન કરતા હોય ભલામણા. આ બધો મહિમા એક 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 બતાવ્યો છે આપણા શાસ્ત્રમાં, કેવી રીતે આપણે યજન કરવું.